થોડાક સમય પહેલા કેન્દ્ર સરકાર દ્વારા વકફ સંશોધન બિલ લાવવામાં આવ્યું હતું અને આ બિલ હાલ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સમક્ષ છે. આને લઈને મુસ્લિમ સમુદાય દ્વારા ઈમેલ કરીને આ બિલને રિજેક્ટ કરાવવા માટે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે કેટલાક સંગઠનો, જેમાં bajrangdal હોય, vishwahinduparishad હોય, તેમના દ્વારા આ બિલનું સમર્થન કરવામાં આવી રહ્યું છે. સાથે આ બાબતને લઈને હવે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું પણ નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે. તેમજ જે વિશ્વામિત્રી નદી ઉપર ગેરકાયદેસર દબાણો છે તેની સામે તંત્ર કાર્યવાહી કેમ નથી કરી રહ્યું અને જે લોકોમાં ભ્રમિત કરવાના કામ ભાજપના લોકો કરી રહ્યા છે તે પ્રકારના આરોપો gopal italia દ્વારા લગાવવામાં આવ્યા છે. શું કહી રહ્યા છે gopal italia, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેન્દ્ર સરકાર દ્વારા વકફ સંશોધન બિલ લાવવામાં આવ્યું છે અને આ બિલને લઈને મુસ્લિમ સમુદાયમાં ભારે રોષ છે. ઈમેલ થકી મુસ્લિમ સમુદાય આ બિલને રિજેક્ટ કરવાની માંગ સરકારને કરી રહ્યો છે. ત્યારે બીજી તરફ vishwahinduparishad હોય, bajrangdal સહિતના સંગઠનો હોય, તેમના દ્વારા આ બિલનું સમર્થન કરવામાં આવ્યું છે અને વકફ સંશોધન બિલ આવવું જોઈએ તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર પ્રહાર કર્યા છે અને આરોપ લગાવ્યા છે કે વકફના બિલના નામે ભારતીય જનતા પાર્ટી લોકોને ગેરમાર્ગે દોરી રહી છે, ભ્રમિત કરી રહી છે અને આના જ કારણે રાજકારણ ગરમાયું છે. જેમાં ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે ગુજરાતમાં બાર લાખ એકર જેટલી જમીન ગૌચરની છે તે ભાજપના લોકો ખાઈ ગયા છે, ત્યાં ફાર્મ હાઉસ, ફેક્ટરી સહિતની વસ્તુઓ બનાવી લીધી છે. તેના માટે પણ સરકાર બિલ લાવે અને ઈમેલ કરવા માટેની જગ્યા બતાવે, હું ઈમેલ કરીશ. એટલું જ નહીં, તેમણે વિશ્વામિત્રી નદીમાં જે ગેરકાયદેસર દબાણો છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ ત્યાં બંગલો બાંધી દીધા હોવાના આરોપો gopal italia દ્વારા કરવામાં આવ્યા છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. પહેલાં તો શું કહી રહ્યા છે gopal italia તે સાંભળી લો.
એ ભાજપની ટોળકી ગુજરાતને એવું અવળું સમજાવે છે કે મુસલમાનો તમારી જમીન લઈ જશે, વકફ બોર્ડ વાળા તમારી જમીન લઈ જશે. કોઈ કોઈની જમીન લઈ જ ન જવું જોઈએ, આપણે એમાં એગ્રી છે, કોઈની જમીન લેવાનો કોઈને હક નથી. પણ ગુજરાતની બાર લાખ એકર ગૌચરની જમીન ભાજપના ખૂંટિયાઓ ચરી ગયા છે, એને કોણ છોડાવશે કબજો એનો? ગુજરાતની ગૌચરની ગાય માતાની બાર લાખ એકર જમીન ભાજપના ખૂંટિયાઓએ પડાવી લીધી છે. મકાનો બનાવી દીધા, ફાર્મ હાઉસ બનાવી દીધા, ફેક્ટરીઓ બની ગઈ. ગાય માતાના નામે રાજાઓએ, મહારાજાઓએ જે જમીન ભારતની જનતાને, ગુજરાતની જનતાને આપી હતી એ ભાજપના ખૂંટિયાઓએ કબજે કરી લીધી. વિશ્વામિત્રી જેવી પવિત્ર નદીની અંદર ભાજપના લોકોએ બાંધકામ કરી નાખી, નદી પચાવી પાડી. એ નદી પચાવી પાડી એની સામેનો કોઈ ઈમેલ હોય તો ભાજપ વાળા મોકલજો, મારે ઈમેલ કરવો છે કે વિશ્વામિત્રીમાં દબાણ કરવા વાળાના દબાણ દૂર કરાવો. વિશ્વામિત્રી નદી પચાવી પાડી, એનો કોઈ ઈમેલ કરવાની વ્યવસ્થા હોય તો ભાજપ વાળા આપે આપણને. બાર લાખ એકર ગુજરાતની ગૌચરની જમીન જે ભાજપના ખૂંટિયાઓ ખાઈ ગયા છે એનો કોઈ ઈમેલ હોય તો અમને આપજો, અમારે ઈ જમીન છોડાવવાની થાય છે, અમારી ગાય માતાની જમીન અમારે છોડાવવી છે. કોઈ ઈમેલ હોય તો કહેજો, મારે મોકલવો છે.
લોકસભાની અંદર ભાજપની સ્પષ્ટ બહુમતી, રાજ્યસભામાં સ્પષ્ટ બહુમતી, દેશના અનેક રાજ્યોમાં ભાજપની સ્પષ્ટ બહુમતી, અને છતાં ઈમેલના નામે ગુજરાતની ભોળી જનતાને છેતરવા નીકળ્યા છે. દોસ્તો, સહેજ આપણી આંખો ખુલી છે, એને બંધ કરાવવાના ધંધા ચાલુ કર્યા છે. ગુજરાતની જમીનની ઉપર કોણે કબજો કર્યો? કરોડો જમીન માફિયાઓ કોણ છે? ખેડૂતોની જમીન પચાવી લેવાનો કાળો પરિપત્ર આજે જ ગુજરાતની વિધાનસભામાં ગુજરાતની ભાજપની સરકારે આજે જ આજે ચૌદ સપ્ટેમ્બર આજે એક પરિપત્ર ગુજરાતની સરકારે જાહેર કર્યો છે કે ખેતીની જમીન બિનખેતી કરાવવી હોય તો હવે પછી ઓગણીસો પંચાણું પછીનો રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે. યાદ રાખજો, વકફવાળા જમીન પડાવી જાય કે ન પડાવી જાય, પણ આ ભાજપના ચોર ચપાટાઓ અને લુખ્ખાઓ તમારી જમીન કેવી રીતે પડાવી જશે એનો કાળો પરિપત્ર આજે ગુજરાતની સરકારે જાહેર કર્યો છે. શું જાહેર કર્યું? કે કોઈ ખેતીની જમીન બિનખેતી કરાવવી હોય તો ઓગણીસો પંચાણું પછીના ઉત્તરોત્તરના રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે. એટલે કેવી રીતે? અત્યાર સુધી કાયદો એવો હતો કે કોઈ જમીન બિનખેતી કરાવવી હોય તો ઓગણીસો ને એકાવન થી લઈ બે હજાર ચોવીસ સુધીનો જમીનનો રેકોર્ડ ધ્યાને લેવો પડતો, અને ઓગણીસો એકાવન થી બે હજાર ચોવીસ સુધી જમીનનો રેકોર્ડ, જમીનની આખી સ્થિતિ જો યોગ્ય હોય તો જ એ બિનખેતી થતું. એમાં ભાજપના બિલ્ડરોને ક્યાં તકલીફ પડતી કે ઓગણીસો એકાવન, બાવન, અઠાવન, સાઠ, સિત્તેર, અડસઠ, પંચ્યાસી, નેવું સુધી તો ભાજપની સરકારો હતી નહીં, એટલે કલેક્ટરો મામલતદારો હારે સેટિંગ થયું ન હોય, એટલે જમીનના રેકોર્ડ છે એ બધા ક્લીન હતા, ચોખ્ખા હતા, એમાં છેડછાડ થઈ શકે એમ નહોતી. એટલે ઘણી એવી જમીનો બિલ્ડરોએ પચાવી પાડી છે, પણ કાયદેસર રીતે એ બિનખેતી થતી નહોતી. બિનખેતી થાય નહીં એટલે ગેરકાયદેસરનું બિલ્ડિંગ બને નહીં, બિલ્ડિંગ બને નહીં તો ભાજપના માફિયાઓ માલ કમાય નહીં. આજે ભાજપની સરકારે પરિપત્ર કર્યો કે હવે ઓગણીસો એકાવન થી ધ્યાને નહીં લેવાનું, ઓગણીસો પંચાણું થી લેવાનું. પંચાણું માં કોની સરકાર હતી ગુજરાતમાં? ફર્સ્ટ ભાજપ વાળાની. ભાજપના રાજમાં જે કાંઈ કાળા ધોળા પીળા વાદળી ધંધા કરીને જમીનો ખેડૂતોની પડાવી લીધી હશે, એ જમીનો ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી અને શહેરને બદસુરત બનાવવાનું કામ ભાજપ વાળા કરવાના છે. ગુજરાતમાં કે ભારતમાં કોઈ ધર્મનો માણસ બીજા ધર્મના માણસની કે કોઈ જ્ઞાતિનો માણસ બીજી જ્ઞાતિના માણસની જમીન પચાવી જાય તો એમાં gopalbhai italia અને આમ આદમી પાર્ટીનો સજ્જડ વિરોધ છે, કડક વિરોધ છે, બરાબરનો વિરોધ છે. કોઈને એવો અધિકાર નથી કે બીજાની જમીન પચાવી જાય.
પણ બાર લાખ હેક્ટર જમીન ગાય માતાના નામે રાજા મહારાજે આપી, એ ભાજપના ખૂંટિયાઓ ખાઈ ગયા છે, એ છોડાવવા માટેનો ઈમેલ મારે જોઈએ છે.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા gopal italia. તેમના દ્વારા થોડા દિવસ પહેલા મહેસૂલ વિભાગ દ્વારા પણ બિનલાયક ખેતી અને ખેતીલાયક જમીનને લઈને પરિપત્ર કરવામાં આવ્યો હતો અને આ પરિપત્રને લઈને તેમણે મોટો આરોપ સરકાર પર લગાવ્યો છે અને કહ્યું છે કે હવે ખેડૂતો પાસેથી જમીન પડાવવા માટેનું કાવતરું સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આને જ લઈને તેમણે આ બાબતનો વિરોધ નોંધાવ્યો હતો અને સાથે આ જે વકફ બોર્ડની બાબત હોય, વિશ્વામિત્રી નદી પર ગેરકાયદેસર દબાણોની બાબત હોય, તે અલગ અલગ મામલાને લઈને તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે અને જે ઘટના બની રહી છે તે ઘટનામાં સરકાર જવાબદાર છે, એટલે કે લોકોમાં એક ભ્રમણા ગેરમાર્ગે દોરવાના પ્રયાસો સરકાર કરી રહી હોય તે પ્રકારના આરોપો gopal italia દ્વારા લગાવવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે વિવાદ છે, જે વિરોધ છે તે ઉગ્ર બનતો જઈ રહ્યો છે, ત્યારે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી આ મામલે શું ચુકાદો આપે છે. અને વાત રહી છે વિશ્વામિત્રી નદી ખાતે જે બંગલાઓ બાંધવામાં આવ્યા છે તેને લઈને કયા પ્રકારે તંત્ર કામગીરી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.